ધારીમાં દિન પ્રતિદિન સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે એક વિચિત્ર ઘટના સામે આવી છે. દાલબાટીવાળા નવલભાઈ, જેમને નેવું દાલબાટીનો ઓર્ડર મળ્યો હતો, એડવાન્સ રૂપિયા પિસ્તાલીસો લેવા માટે તેમના મિત્ર મયુરભાઈ રબારીને પ્રતિક ઝેરોક્સ ખાતે મોકલ્યા હતા. પ્રતિક ઝેરોક્સના માલિક પ્રતિકભાઈ ત્રિવેદીને ફોન કરનાર ગ્રાહક સાથે વાતચીત કરવામાં આવી, જેણે મની ટ્રાન્સફરનું કામ કરતા પ્રતિકભાઈને ભ્રમિત કર્યા, જેથી પ્રતિકભાઈને લાગ્યું કે મયુરભાઈ તેમને બાકીના પૈસા રોકડા આપશે. તેથી તેમણે ફોન કરનાર વ્યક્તિના કહેવા મુજબ તબક્કાવાર રૂપિયા એકાવન હજાર ટ્રાન્સફર કરી દીધા હતા. ટ્રાન્સફર બાદ ફોન કટ થઈ ગયો અને તેમને ફ્રોડ થયાનો અહેસાસ થયો. આ સમગ્ર મામલે પ્રતિકભાઈએ તાત્કાલિક સાયબર સેલને જાણ કરી હતી.
ધારીથી હું ભવાની દાલબાટી નવલભાઈ બોલું છું. મારામાં એક ફોન આગળ આવેલો કે કાલે અમારે નેવું જણાની દાલ બાટી જોઈએ છે, તો મને કે કાલ બપોરે અમને મળી જાય ખરી? મેં કીધું હા. તો મને કે તમારું પેમેન્ટ કેટલું થાય? મેં કીધું નેવું જણાનું નવ હજાર રૂપિયા પેમેન્ટ થાય. તો મને કે એડવાન્સ તમને કાંઈ આપવાના? એટલે મેં કીધેલું કે ભાઈ, તમારે પિસ્તાલીસો રૂપિયા મને એડવાન્સ આપવાના. તો મને કે તાત્કાલિક તમે પૈસા લઈ જાઓ. એટલે મેં કીધું હું વાડીના કામમાં છું, અત્યારે મારી પાસે ટાઈમ નથી. તો મેં મારા મને મને કે તાત્કાલિક કોઈક આવે એવું કરો કે મારા મારી બાજુમાં છે પેંડાવાળો મિત્ર મારો મયુરભાઈ, એને મેં કીધેલું કે ભાઈ તું ઝડપથી જા ને પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ આપણે લેવાનું છે. એટલે એ ભાઈ મારા ગયા. એટલે એવડા લોકોને મને કીધેલું હતું કે રોનક મેડિકલની બાજુમાં તમે પ્રતિકમાં આવો. એટલે ભાઈને મોકલેલો, એટલે પ્રતિકમાં એ ભાઈ ગયા. એટલે ત્યાં જઈને પ્રતિકમાં એ ભાઈએ ફોન ફોનમાં વાત કરાવી. એટલે પ્રતિકવાળા ભાઈએ ફોનમાં વાત કરતાં કરતાં સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખ્યા, એક સત્યાવીસ હજાર રૂપિયા, કોઈ કન્ફર્મ કર્યા વગર સીધા પૈસા ટ્રાન્સફર કરી દીધા. અમારે તો પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ એને કીધેલું હતું કે પ્રતિકમાં જઈ તમે ત્યાં જઈને ફોન કરીને કહેવાનું છે કે પિસ્તાલીસો રૂપિયા અમને આપવાના. એટલે ફોનમાં એને વાત કરી, એટલે ભાઈએ સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા, સત્યાવીસ હજાર રૂપિયા નાખી દીધા.
સત્યાવીસ હજાર.
આ એ પૈસા એને કોઈ જાણકારી લીધા વિના પૈસા ટ્રાન્સફર કરી દીધા. પછી ભાઈએ અમારા મયુરભાઈ પાસે એકાવન હજાર રૂપિયા માંગ્યા કે તમારે એકાવન હજાર રૂપિયા મને દેવાના. એટલે ઈવડાઈ ભાઈએ એકાવન હજાર રૂપિયા અમારા મયુરભાઈ પાસે લીધા. અમારે તો પૈસા ઉલટાના લેવાના હતા.
ત્યારબાદ એને જાણવા મળ્યું કે મયુરભાઈ તો ખરેખર પેમેન્ટ લેવા માટે આવ્યા હતા.
હા હા, મયુરભાઈ તો પેમેન્ટ લેવા ગયેલા હતા. પછી આવી રીતનો એને ફ્રોડ થયેલો. એટલે ઈવડાઈ ભાઈ પ્રતિકભાઈ કીધું કે આપણી સાથે ફ્રોડ થઈ ગયેલો છે.
આવો છો.
જાહેર લોકોને જણાવવાનું કે આવી રીતના કોઈ ફોન આવે તો કોઈ ફસાવવું નહીં, કોઈ જાતનું આવી રીતના ફ્રોડમાં ફસાવવું નહીં. આવી રીતનો ફ્રોડ થાય છે.
ત્રિવેદી ધારીથી બોલી રહ્યો છું, વેપારી. હું મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું. પેલા ભાઈ મને પૈસા નખાવવા માટે આવ્યા. એણે કોલમાં મને વાત કરાવી કે ભાઈ, મારે આ રીતના પૈસા નાખવાના છે.
એણે નાખવાનું કીધેલ નથી, પણ એણે ડાયરેક્ટ મને ફોન આપ્યો કે ભાઈ આ રીતના આ ભાઈ હારે વાત કરી લો. એટલે એ ભાઈએ મને કીધું કે ચોવીસ હજાર એક ખાતામાં ને એક ખાતામાં સત્યાવીસ હજાર નાખવાના છે, તો તમે નાખી દો. એટલે હું તો મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું, એટલે મને એમ થયું કે ભાઈ પાસેથી મારે રોકડા લઈને નાખવાના છે. એટલે મેં ચોવીસ હજાર અને સત્યાવીસ હજાર ગોપાલ ગુરુનાથ ગોપાલ બારીના નામના ખાતામાં નાખી દીધા.
જી.
અને એ ભાઈ તો ફોનમાં એમ કહેલું કે તમારે ત્યાંથી લેવાના છે. હવે એ ભાઈ મારી પાસે પિસ્તાલીસો માગવા માંડ્યા. એટલે મેં કીધું તમારે માગવાના નથી ભાઈ, તમારે મને એકાવન હજાર દેવાના છે. ત્યારબાદ મને ખબર પડી કે આ ભાઈ લે માગે છે, એટલે મને તરત શંકા ગઈ કે મારી સાથે ઓનલાઈન ફ્રોડ થઈ ગયું છે. એટલે મેં તરત એ ભાઈને કીધું, ભાઈ તમે મને આમાં ભૂલ થઈ ગઈ છે, આપણી સાથે ફ્રોડ થઈ ગયો છે. એટલે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે કે આ રીતનું કોઈ થાય તો મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં કોઈ પૈસા નાખી ના દેવા. હા, વન નાઇન થ્રી ઝીરોમાં મેં ઓનલાઈન ફરિયાદ કરાવી દીધેલ છે.
મારું નામ મયુરભાઈ રબારી છે ને મારા મિત્ર એવા નવલભાઈએ ફોન કર્યો હતો, એ કે એ કે દાલ બાટી નેવું જણાનો ઓર્ડર છે ને, તો અડધું પેમેન્ટ પચાસ ટકા લઈ આવીને આપણે રોનક મેડિકલની બાજુમાં પ્રતિક ઝેરોક્ષમાં. તો હું ત્યાં જઈને ગયો તો એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈએ કીધું કે એ ભાઈ જોડે મને વાત કરાવો, જે હામી પાર્ટી હતી એને. તો મેં ત્યાં જઈને ફોન દીધો તો એ ભાઈ એકાબીજા વાત કરતા હતા. તો એમાં એ ભાઈએ કાંક ઓલા ભાઈએ કીધું એ ખાતામાં એ ભાઈ એક ફેરું કાંક સત્યાવીસ હજાર ને એક ફેરું ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા છે. એટલે મારા મિત્ર નવલભાઈ કીધું હતું તે હું ગયો તો ભાઈ એમ કીધું કે મારી સાથે ક્રાઇમ થઈ ગયો છે અને આ કોક ગલત વ્યક્તિ કોક ખોટું જ હતું, એને એકાવન હજાર રૂપિયા પડવી લીધા છે આપણા.